ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ડેડિયાપાડાના આપના ધારાસભ્ય Chaitar Vasava માંગ ઉઠાવી રહ્યા છે કે દેશમાં એક ઓગણત્રીસમાં રાજ્ય તરીકે આદિવાસી રાજ્ય હોવું જોઈએ અને તેને લઈને તેમના ઘણા વિડીયો સોશિયલ મીડિયામાં તેઓ અપલોડ પણ કરતા હોય છે, તે વિડીયો વાયરલ પણ થતા હોય છે અને તેઓ સતત માંગ કરતા હોય છે કે અમારું એક અલગ રાજ્ય હોવું જોઈએ, જેના કારણે આદિવાસીઓની એક પ્રથા, તેમની સંસ્કૃતિ અને તેમના હકો જળવાઈ રહે. તે વચ્ચે ગાંધીનગર ખાતે VIDHANSABHA સત્ર ચાલી રહ્યું છે અને તે દરમિયાન Chaitar Vasavaએ સત્તા પક્ષ સામે માંગ કરી છે કે દેશમાં એક આદિવાસીઓનું ઓગણત્રીસમું રાજ્ય બનવું જોઈએ. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
આજે રાજ્યપાલશ્રીના સંબોધન અને માન્ય સભ્યશ્રી ગણપતસિંહજી વસાવાએ જે પ્રસ્તાવ રજૂ કર્યો છે એમાં મારા વિચારોમાં અમે વાત કરી કે આપણે હમારા સંવિધાન હમારા સ્વાભિમાનની એમણે વાત કરી હતી, પણ દેશ આઝાદ થયા અને સિત્તોતેર વર્ષ થયા છતાં આજે પણ સંવિધાનના આર્ટિકલ બસો ચુમ્માલીસ એક અંતર્ગત અનુસૂચિત પાંચ અનુસૂચિત આદિજાતિઓના વહીવટ અને નિયંત્રણ માટેની જે જોગવાઈ છે એનો આજ દિન સુધી અમલવારી નથી થઈ, એની અમે માંગ કરી છે. સાથે સાથે પેસા એક્ટ ઓગણીસો છન્નું જેની પણ ચુસ્ત અમલવારી નથી થઈ. સાથે સાથે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટી જે આદિજાતિઓના વહીવટ, નિયંત્રણ અને કલ્યાણકારી યોજનાઓ માટેની મહત્વની ભૂમિકા હોય છે, જે રાજ્યપાલશ્રીના દેખરેખ હેઠળ હોય છે, જેના અધ્યક્ષ પણ આદિવાસી સભ્ય હોવા જોઈએ, જેના અધ્યક્ષ પણ આજે બીજી કાસ્ટના છે અને એમાં પણ સમયાંતરે મિટિંગ નથી થતી, એની પણ અમે વાત મૂકી છે. સાથે સાથે તોતેર ડબલ એની જે કાયદો છે એનું ઉલ્લંઘન કરીને હાલમાં દાહોદ, મહીસાગર અને કેવડિયામાં જે ખોટા દસ્તાવેજો થયા છે એને લઈને પણ ગૃહમાં ચર્ચા થઈ છે. ત્યારે રાજ્યપાલશ્રીએ ગૃહમાં વાત કરી કે નર્મદા પરિયોજનાથી સુજલામ સુફલામ જળ અભિયાન અંતર્ગત ઉત્તર ગુજરાતના આઠ જિલ્લા, બત્રીસ તાલુકા અને સોની યોજના, જેને સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ યોજના કહેવાય છે, એ અંતર્ગત અગિયાર જિલ્લા એકસો ને પંદર જળાશયો ભરીને સિંચાઈ આપવાની એમણે વાત કરી. પણ રાજ્યપાલશ્રીના સંબોધનમાં એ નર્મદા પરિયોજનામાં જેમની જમીનો ગઈ છે, જેઓ પોતાની સંસ્કૃતિ, પ્રકૃતિ, સમાજ સાથે છિન્નભિન્ન થઈ ગયા છે, એ લોકો વળતરમાં આજે આજે પણ તે આંદોલન કરી રહ્યા છે, પણ જેમને રાજ્યપાલશ્રીના સંબોધનમાં એક લીટીનું પણ સંબોધન મળ્યું નથી, જેને અમે જેનું અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ. જે સમાજે દેશના વિકાસ માટે, દેશના આઝાદી માટે આટલું બધું યોગદાન આપ્યું હોય, દેશના વિકાસમાં જ્યારે નર્મદા પરિયોજનાની વાત હોય, કડાણા હોય, ઉકાઈ હોય, કરજણ હોય કે પાનમ હોય, કાકરાપાર હોય કે જીઆઈડીસી હોય, જીએમડીસી હોય કે લિગ્નાઇટની ખાણો હોય, યુરેનિયમની હોય, બ્લેકસ્ટોનની ખાણો હોય કે રેતીની ખાણો હોય, આટલું મોટું અમારે અમારા સમાજે પોતાની જમીનો આપીને યોગદાન આપ્યું છે, છતાં અમે નહેરોમાં પાણી જતું જોઈ શકીએ છીએ, ડેમોમાં પાણી જોઈ શકીએ છીએ, પણ લઈ નથી શકતા. ત્યારે આજે ગૃહમાં જે રાજ્યપાલશ્રીએ સંબોધન કર્યું, એમણે કીધું કે પાંચસો કિલોમીટર સૌરાષ્ટ્ર અને કચ્છ સુધી પાણી પહોંચાડવામાં આવશે અને આખા રાજ્યને લીલુંછમ કરવામાં આવશે. ત્યારે જે લોકો પાણી જોઈશે એમને ક્યારે આપવાના? તમે પાંચસો કિલોમીટર લઈ જાઓ અમને વાંધો નથી, પણ પચાસ કિલોમીટર આદિવાસીઓને આજ દિન સુધી પાણી આપવામાં નથી આવ્યું, જે અમારા માટે દુઃખની બાબત છે. આજે પણ અમારે શિક્ષણમાં શાળાઓ માટે આંદોલન કરવા પડે, શિક્ષકો માટે આંદોલનો કરવા પડે, આરોગ્યમાં ડોક્ટરો માટે આંદોલન કરવા પડે, સાધનો માટે આંદોલનો કરવા પડે. તુરખેડા જેવા વિસ્તારોમાં રોડ ન હોવાથી મહિલાઓ પ્રસૂતિથી પીડાઈને મરી જાય, રોડ માટે અમારે આંદોલન કરવા પડે, રોજગારી માટે આંદોલનો કરવા પડે, સિંચાઈના પાણી માટે આંદોલનો કરવા પડે. એટલે હવે અમે ગૃહમાં પણ મેં કીધું કે હવે અમે આવેદન, નિવેદન, જિંદાબાદ, મુર્દાબાદ, લડેંગે જીતેંગે કરવા માંગતા નથી. અમને આદિવાસીઓને ઓગણત્રીસમું સ્વાયત્ત રાજ આપવામાં આવે એવી અમે ગૃહમાં માંગ કરી છે. ઓગણત્રીસમું રાજ્ય દેશનું ભીલ પ્રદેશ બનાવવામાં આવે એની અમે માંગ કરી છે. જે ભીલ પ્રદેશ હતો જ, દેશ આઝાદ થયા બાદ એને ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન આમ ચાર રાજ્યમાં વિભાજિત કરવામાં આવ્યો છે. ત્યારે આજે પણ અમે લોકો બોર્ડરલેસ થઈને અમારી અમારી રીત રિવાજો, અમારી સંસ્કૃતિ, અમારી પરંપરા, અમારી રૂઢિ પ્રથાઓ, અમારી બોલી ભાષા, અમારા નાચગાન, અમારી જન્મ, લગ્ન અને મરણની વિધિઓ આજે પણ અમારી સરખી છે. આજે પણ અમે બોર્ડરલેસ થઈને ચારે રાજ્યના લોકો રોટી બેટીનો વ્યવહાર કરીએ છીએ. એટલે સંવિધાનમાં આર્ટિકલ ત્રણ અંતર્ગત ભાષા આધારિત નવા રાજ્યની જોગવાઈ છે જ. તો આવનારા દિવસોમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ બને એની માંગ અમે ગૃહમાં કરી છે. એની રાજધાની કેવડિયા ખાતે બનાવવામાં આવે એવી માંગ કરી છે. જો આદિવાસી સમાજ આટલો બધો રેવન્યુ જનરેટ કરતો હોય અને અમારે ભીખ માંગવું પડે એ અમને ક્યારે પોસાય નહીં. એટલા માટે દેશનું ઓગણત્રીસમું આદિવાસી સ્વાયત્ત આબાદિત રાજ્ય બને અને એનું ભીલ પ્રદેશ નામ આપવામાં આવે એ માંગ અમે આજે ગૃહમાં કરી છે.